આપણે સૌ જાણીએ છીએ કે આપણો જન્મ થયો છે બ્રહ્માજીથી, પરંતુ શું તમે જાણો છો કે બ્રહ્માજીની ઉત્પત્તિ કઈ રીતે થઈ? શ્રી નારાયણ, કે જેને આપણે વિશ્વના પાલનહાર તરીકે જાણીએ છીએ, તેમની નાભીમાંથી ઉત્પત્તિ થાય છે વિશ્વપિતા બ્રહ્માજીની અને સર્જાયું સમગ્ર વિશ્વ. જો મહાભારતના પરિપ્રેક્ષ્યથી જોઈએ તો બ્રહ્માજીથી જન્મ થાય છે સપ્તર્ષિ, એટલે કે સાત ઋષિ, જેમાંના એક એટલે કે અત્રિ, અત્રિથી ચંદ્રમા, થી બુધ, થી ઈલાનંદન, થી પુરુરવા, થી આયુ, થી નહુષ તેમજ પુરુ. અને તેમના વંશમાં આગળ જન્મ થાય છે પ્રતાપી રાજવી દુષ્યંત અને તેમના વિવાહ થાય છે ઋષિપુત્રી શકુંતલા સાથે. અહીં કહેવાયું ઋષિપુત્રી, કારણ કે તેઓ ઋષિ વિશ્વામિત્રના પુત્રી હતા. ઋષિ વિશ્વામિત્રના કઠોર તપને ભંગ કરવા માટે ઇન્દ્રદેવ દ્વારા અપ્સરા મેનકાને ભૂલોક પર મોકલવામાં આવ્યા અને જેમના મિલનથી જન્મ થયો દેવી શકુંતલાનો અને તેમના વિવાહ થાય છે રાજા દુષ્યંત જોડે. આ વાતનો ઉલ્લેખ આપણને કવિ કાલિદાસની કૃતિ અભિજ્ઞાન શાકુંતલમમાં જોવા મળે છે. આમ રાજા દુષ્યંત અને દેવી શકુંતલાના વિવાહથી જન્મ થાય છે કે જેના નામથી ભારત દેશ ગૌરવાન્વિત થયો તેવા પ્રતાપી રાજવી રાજા ભરતનો. હવે આગળના વિડીયોમાં આપણે રાજા દુષ્યંત તેમજ દેવી શકુંતલાની પ્રણય કથા વિશે વાત કરીશું. રાધે રાધે.